I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
સાબરકાંઠા જિલ્લા લોકસભા સાંસદ શોભનાબેન બારૈયા દ્વારા વડાલી સહકારી જીનની મુલાકાત લીધી. સાબરકાંઠા જિલ્લાના લોકલાડીલા સાંસદ શોભનાબેન બારૈયા દ્વારા વડાલી ખાતે આવેલ સહકારી જીનમાં મુલાકાત લઈ સહકારી જીનના વિકાસ માટે રૂપિયા પાંચ લાખની ગ્રાન્ટ ફાળવવાની બાહેંધરી આપી હતી. સહકારી જીનના ચેરમેન વિજયભાઈ પટેલ દ્વારા જિલ્લા સાંસદને આરસીસી તળિયા માટે રજૂઆત કરતા ગ્રાન્ટ આપવાની વાત કહી. સહકારી જીનમાં ચેરમેન સહિત તમામ ડિરેક્ટરો હાજર રહ્યા હતા અને રજૂઆત કરી હતી. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.
આજ રોજ આપણા લોકલાડીલા સાંસદ શ્રી અરવલ્લી અને સાબરકાંઠાના શોભનાબેન બારૈયા સાહેબ અત્યારે વડાલી સહકારી જીનની મુલાકાતે છે. બેને આજે સહકારી જીનના કેમ્પસની મુલાકાત લીધી અને સહકારી જીનના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને મોટાભાગના ખેડૂતો હાજર રહી જીનને લગતી જે સમસ્યાઓ છે એ એ બાબતે બેનને વાકેફ કર્યા અને બેને અહીં જે અમારે આરસીસી તળિયા માટે જે તકલીફ પડે છે એ માટે બેને અમને પાંચ લાખ રૂપિયા આપવાની ગ્રાન્ટ આપવાની હૈયાધારણા પણ આપી છે અને વિશ્વાસ સાથે કહ્યું છે કે જ્યારે જરૂર પડે ત્યારે હું આપની પડખે ઊભી છું અને જ્યાં અમારી જરૂર પડે ત્યાં અમને યાદ કરજો. અમને પણ ખૂબ આનંદ છે કે અત્યાર સુધીના જે સાંસદોમાં આજે આ બેન જે રીતે આપણા પબ્લિકની વચ્ચે લોકોની સમસ્યાઓ શું છે એ જાણવાનો પ્રયત્ન કરી અને એનો નિકાલ કરવાનો જે પ્રયત્ન કરે છે એ ખૂબ આપણા માટે ગૌરવની વાત છે. અને અમે પણ બેનને ખાતરી આપીએ છીએ કે અમારા વડાલી વિસ્તારની આપને જ્યારે જ્યારે કોઈ પણ જરૂરિયાત ઊભી થાય તો અમને હાકલ કરજો, અમે બધા આપની પડખે ઊભા છીએ. બેન અહીં પધાર્યા છે તો બેનનો અમારી સંસ્થા વતી, એપીએમસી વતી અને વડાલી નગરજનો અને વડાલી તાલુકાના ગ્રામજનો વતી બેનનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.